નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. આજે આપણે અમારા ગામમાં એક ઝર આવેલી છે, ઝરણું, જે હમણાં વરસાદ પડી છે અને કેવું દેખાય છે, પાણી હશે કે નહીં ત્યાં, તો ઝરણું જોવા જઈએ છીએ. ને ઝરણાની એક બીજી ઐતિહાસિક એવી વાત છે કે ઘણા વર્ષો પહેલાં આપણા જે રાજા હતા, પ્રાગમલજી કે ખેંગારજી જે રાજા, તે દી અહીંયા એક ચિત્રો હતો, તે ચિત્રો એ રાજાએ માર્યો હતો ને એ જગ્યામાં ચિત્રો ત્યાં રહેતો હતો. તે જગ્યા પણ આપણે જોઈશું, તો બને રહો વિડીયોમાં. આ જોઈ રહ્યા છો આ પથ્થર, ધોરીઝર એટલે આ ધોરો પથ્થર છે આ ઝરમાં, આ ઝરણાની અંદર જે ખાઈ છે ઊંડી, અને સામે આકાશ દેખાઈ રહ્યું છે. તો ધોરા પથ્થરોને લીધે આ ધોરીઝર નામને બહુ સુંદર દ્રશ્ય અહીંયા કને ચડવાનું પણ છે અહીંયાથી ઉપર. ફોટોશૂટ કરવા માટે પણ બહુ સારી જગ્યા છે. અહીંયા ચડીને તમને લોકેશન જરાક બતાવી દઈએ. અહીંયા ગુફા છે ને, નીકળે નહીં ચિત્રો બિત્રો. તો કેવી લાગી આ જગ્યા? બહુ મોટો એવો પથ્થર આવેલ છે અહીંયા અને ચડવાનું પણ સારું છે અહીંયા કને, જોઈ શકો છો આપ. ફોટો શૂટ કરવો હોય તો જગ્યા બહુ સારી લોકેશન. ને અહીંયા અંદર ગુફા પણ છે જે જાનવરોની હશે કોઈની, કેટલે સુધી ઊંડી છે આપણને નથી ખબર. તો ઘણું બધું અહીંયા આ ઝરણાની અંદર જે ખાઈ છે એમાં જોવા જેવું ઘણું એવું છે. આગળ પણ આપણે જોઈશું હજી.
હે ના
ચાલુ.
હા, ને આ મોટા મોટા પથ્થર આપ જોઈ શકો છો. હવે આપણે અહીંયાથી આગળ જઈ રહ્યા છીએ. આ ગુફા પણ જુઓ આપ, ઉપર ઊંચે ઊંચા પથ્થર જોવા મળે છે ને અહીં ગુફા છે. આ ગુફામાં કોઈ જાનવર પણ હોઈ શકે છે. ઘણી ઊંડી ગુફા છે. અહીંયા આવી ઘણી ગુફાઓ છે. તો આવી ગુફામાં આની અંદર જ ક્યાંક ચિત્રો રહેતો હશે. ગુફામાં આવી ઘણી છે આ જગ્યામાં. તો કઈ ગુફામાં એ આપણને કન્ફર્મ નથી, પણ ગમે તે એક ગુફામાં અહીંયા હશે. આવી અનેક ગુફાઓમાંથી ચિત્રો અહીંયા રહેતો હતો. તો આપ પણ સમજી શકો છો કે આ જગ્યા છે તે ચિત્રાને માટે બહુ સારી અનુકૂળ જગ્યા છે કે અહીંયા બીજો કોઈ આવી ન શકે. વિરાન એવો ઊંડી એવી ખાઈ છે અને ખાઈમાં ગુફા, તો અહીંયા ચિત્રો રહેતો હતો અને ગામના પાલતુ જાનવર હતા તેને પોતાના શિકાર બનાવતો. ને પછી માણસોને જાણ થઈ કે ભાઈ આ તો ઘણા એવા જાનવરો આપણા શિકાર થઈ રહ્યા છે, તો રાજા પાસે ફરિયાદ કરી અને રાજા માતાના મઢે જે તે વખતે આવ્યા હતા, તો માતાના મઢથી અહીંયા આવ્યા અને ચિત્રાનો શિકાર કર્યો અને ચિત્રાને માર્યો અને પછી ગામમાં પણ લઈ ગયા હતા, બધા લોકોને બતાવ્યો હતો. તો આ ઐતિહાસિક એવી જગ્યા છે કે જે તે વખતે અહીંયા ચિત્રો રહેતો હતો. તો આ પણ અમારા ગામનું એક ગૌરવ કહેવાય કે રાજા આપણા ભુજના જે હતા તે પણ અહીં આવી ગયા છે. ને એક જે તે વખતે આ જંગલ પણ એવું ઘટાદાર હતું કે અહીં ચિત્રા રહેતા હતા. હવે તો તેનું નામ નિશાન નથી. અને આગળ હવે પાણી પણ આપણને ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યું છે. તો બહુ ખતરનાક એવી જગ્યા આવી છે. એને આ સામે પથ્થરમાંથી ટીપા ટીપા આપને જોવા મળશે. જોઈ શકો છો આપ, અહીંયાથી પાણી ટપક ટપક પડી રહ્યું છે અને બહુ ખતરનાક જગ્યા આપ જોઈ શકો છો. જાડી, પક્ષીઓનો કલરવ ઝીણો ઝીણો ને ઊંચા ઊંચા પહાડ ને અહીંયા ખાટી આંબલીનું વૃક્ષ, ખાટી આંબલી ને ખાટી આંબલીનું વૃક્ષ પણ અહીંયા છે નાનું એવું. અને હવે વરસાદ હોવાને કારણે થોડુંક પાણીનો ભેજ વધારે છે, તો બહુ જોઈને સંભાળીને ચાલવાનું હે.
અને સામે પણ અહીંયા આ બહુ ખૂબસૂરત નજારો છે મિત્રો, અહીંયાથી શરૂ થાય છે. તો આ નજારો તમે જોશો તો અદ્ભુત એવો તમને પોતાને એમ થશે કે આ શું છે. તો આ અમારા ગામડાનો ઝરણાનો જે છેલ્લો આવેલ છે ઊંડી ખાઈ, તો બહુ ખૂબસૂરત એવું ખતરનાક છે કે નહીં તો જોઈ લો તમે. અહીંયા કને આ સાપની કાંતરી પડી છે પથ્થરની વચમાં. આપણે ખાલી હવામાં વાતો નથી કરવાની, આ સાપની કાંતરી આપ જોઈ શકો છો. તો એવો ખતરનાક એરિયા છે આ. અને ઉપરનો દ્રશ્ય આપ જોઈ શકો છો. કલર જુઓ તમે, લાલ સફેદ એવો રંગબેરંગી કલર. અને અહીંયા ગુફાઓ આવેલ છે અલગ અલગ જગ્યાએ, તો બહુ જોવા જેવું અને ખતરનાક ડરાવની જગ્યા છે અહીંયા. થોડીક ગરમી વધારે છે કારણ કે આ એરિયા છે ખાઈ છે ઊંડી, તો ઊંડી ખાઈ હોવાને કારણે અંદર હવા થોડીક ઓછી છે. છતાંય આપણે હજી આગળ જઈશું ને મેન ઝરણું હોય ત્યાં આપણે બતાવીશું કે ઝરણું કેવું, પાણી બાણી છે કે નહીં. અને અહીંયાથી પણ ઉપરથી પાણી ટપકી રહ્યું છે. અને અહીંયાથી વરસાદ ચાલુ હશે ત્યારે અહીંયાથી જે પાણી ગયું છે તેની પણ નિશાની બધી પડી છે. ને એક આ ગુફા પણ આપ જોઈ લો, કેવી ગુફાઓ મસ્ત મજાની લોકેશન છે. આ ઉપર જે પથ્થરમાંથી નીલું નીલું આપને દેખાઈ રહ્યું છે તે હાલ વરસાદ હોવાના કારણે પથ્થર ઉપર પણ ઝીણો ઝીણો ઘાસ જે ઉગ્યો છે તેના લીધે આ નીલો એકદમ પથ્થર બની ગયો છે. પરંતુ પહેલાં તો આવો વ્હાઈટ સફેદ હતો, જોઈ લો આપ. તો ભાઈ આ નજારો તો ચોમાસામાં અહીંયા આવવું હોય તો બહુ નજારો જોવા લાયક છે. આવો દ્રશ્ય લગભગ માઉન્ટ આબુમાં પણ આપણને જોવા નહીં મળે એવું લોકેશન છે આ. પણ એકલાને અહીંયા આવવાનું નથી, કોઈ અહીંયાનો જાણકાર હોય તેને ભેગો લઈ આવવાનો, કારણ કે જંગલ છે આ. જંગલ એરિયામાં જીવ જનાવર કાંઈ પણ હોઈ શકે છે, જાણકારી જરૂરી છે. અહીંયા પણ આ પથ્થરો વચ્ચે લાલ એવો અહીંયા આવેલું છે અને આ પથ્થર પણ નીલો થવા માંડ્યો છે, ઘાસ ઉપર ઉગી રહ્યું છે. આપ જોઈ શકો છો આ ઘાસ ઉગે છે આની અંદર પથ્થરમાં.
અને આ ખૂબસૂરત એવો નજારો, બહુ સુંદર દ્રશ્ય. ને આ બાજુ આ ઝાડ એવું છે જેની વાડના જેમ વળવાયું છે, આપ જોઈ શકો છો, ઝીણી ઝીણી એવી વળવાયું, દોરડી જાણે લટકતી હોય, સુંદર મજાનું એવું વૃક્ષ છે આ જંગલમાં આવેલ. અને આ પાછળનો નજારો ખૂબસૂરત એવું દ્રશ્ય. તો આખી જે આ ખીણ છે, જે ખાઈ, બહુ જોવાલાયક છે. બસ તમે જોતા જ રહેશો એમ. હા, અહીંયાથી પણ પાણી ઉપરથી પડે છે. અને આ પથ્થર પણ જોઈ શકો છો નીચે. જાનવર માટે બહુ સારી જગ્યા છે. આ પણ ગુફા એક અંદર સારી છે, જે ચોમાસામાં વરસાદ દરમિયાન કોઈ બી જનાવર હોય તો અહીં બેસી શકે અને વરસાદથી પોતાનો બચાવ કરી શકે એવી જગ્યા, લોકેશન છે આ. અહીંયા માથે પણ સુંદર મજાની ગુફા છે. અને આ જોઈ શકો છો આપ, આ પથ્થર, આખો પથ્થર છે તે પાંદડાથી લીલોછમ. આવો તમને દ્રશ્ય ક્યાં જોવા નહીં મળે. આ જોઈ લો, આ જે પથ્થર છે, પથ્થર ઉપર ગ્રાસ ઉગું છે. આખો આખો પથ્થર લીલોછમ થઈ ગયો છે ગ્રાસથી ભરાઈને. અહીંયા ગ્રાસ નથી, જોઈ લો આપ, કારો છે. અહીં બધું ઘાસ ઉગ્યું છે આનમાં. અને અહીંયા પણ ઉપરથી પાણી ટપકી રહ્યું છે ઝીણું ઝીણું. અને આ ઘાસ તો બધા પથ્થરો પર અહીંયા જોશો તમે તો પથ્થર નહીં દેખાય, ઘાસે ઘાસ, જાણે જમીન હોય એવું લાગે છે. તો જાણે સ્વર્ગમાં આવી ગયા હોઈએ એવી જગ્યા સારી છે મિત્રો. અહીંયા પણ મોટો પથ્થર એક ને ઉપર ઝાડ, અને અહીં પણ ડાળીઓ લટકી રહી છે. અને હજી આગળ છે આપણું મેન લોકેશન, અને ઘણું એવું બધું જોવા જેવું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. આ પણ ચોમાસા દરમિયાન અહીંયા પણ પાણી આવતું હશે, ઝરણું વહેતું હશે. હાલ વરસાદ બંધ છે તો અહીંયાથી હમણાં ઝરણું વહેતું નથી. હજી આગળ આપણે જોઈશું.
હા હો ના, સીનરી બહુ મસ્ત છે. પાણી હો, હા હો. તો વરસાદમાં આવીએ તો બહુ જોવા જેવું હોય. આ પથ્થર પણ જોઈ શકો છો આપ, આખા પથ્થર ઉપર ઘાસ તમને દેખાઈ રહ્યું છે. અને આ છે મેન ઝરણું અહીંયા કને. તો ઝરણું લગભગ હાલમાં બંધ છે, કારણ કે વરસાદ નથી હાલ, વરસાદ બંધ થઈ ગઈ છે. પણ અહીંયાથી ઝરણું વહે છે, જે તમને બતાવી દઉં. એ અહીંયાથી ઉપરથી પાણી પડે છે. આપ હાલમાં પણ પાણીનો ભેજ ટપકી રહ્યો છે, સાધારણ પાણી અહીંયાથી આવી રહ્યું છે. તો ઘણી એવી સુંદર જગ્યા છે, પરંતુ વરસાદ થોડીક ચાલુ હોય ને થોડીક બંધ હોય, એવી ધીમી ધારે હોય ને અહીંયા આવ્યા હોઈએ તો સીન બહુ મસ્ત આવે. ઝરણું અહીંયાથી વહેતું હોય પાણીનું, પણ વધારે વરસાદ હોય ત્યારે ના આવે, કારણ કે અહીંયા પાણી પણ ઘણું ભરાતું હશે નીચે. તો આ છે આપણા ગામનું ઝરણું. અહીંયા કને એક ગુફા આવેલ છે. ગુફામાં શું છે આપણે જોઈશું, કોની કેવું જનાવર રહે છે અંદર. અહીંયા કને પાણી પડ્યું છે. આ બધા ઝરણાનું જ પાણી છે, જોઈ શકો છો આપ, ઉપરથી ઉતરે છે. અહીંયા કને પણ એક સાપની કાંતરી તમને બતાવી દઉં. આ જોઈ લો સાપની કાંતરી. એટલે અહીંયા કાંતરી આપણે અમુક એટલી જોવા મળી તો સાપ એ હશે ને વધારે, એટલે બહુ ખતરનાક જગ્યા છે. ને આ છે ગુફા, જેમાં આપણે ભાઈને પૂછ્યું, આપણે ભેગા આવ્યા છે, તે કહે છે કે અહીંયા શેડ રહેરી એમ. તો શેડ તમે જોઈ છે કે નથી? કાંટેદાર, આખી કાંટાથી ભરેલી હોય, એને અમારી દેશી ભાષામાં શેડ કહીએ. ને અહીંયા એના પગ જોવા મળી રહ્યા છે આપણને.
અને આની અંદર રહે છે એ તો ડાળું ઊંડો હશે, આપણને દેખાશે નહીં. એના પગના નિશાન અહીંયા આપણને જોવા મળે છે. તો હવે આપણે અહીંયાથી ઉપર ચડીશું. આ જે ખાઈ છે ધોરીઝર, એ ખાઈને ઉપર આપણે ડુંગર ઉપર ચડીશું ને ઉપરનું દ્રશ્ય કેવું છે તે આપણે જોશું. સાચી વાત. ઉપરનો સુંદર એવો દ્રશ્ય, ચારે તરફ ડુંગર લીલો છમ એવો દેખાઈ રહ્યો છે ને વાદળા પણ ઉપર જામેલ જ પડ્યા છે. ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી. એ ભણ્યા યાબરો હતો હુવર. ઓહ ભણ્યા હુવર કો હજી હોય નહીં, હવે તો નહીં.
ના ના, હવે નહીં. કોઈ ભાગી ગયો.
એકલી હુવર હતો, જંગલી સુવર અહીંયાથી હમણાં નીકળ્યો. આપણે કેમેરો બંધ કરીને આવતા હતા, પણ આપણને આવી ખબર ના હોય કે અહીંયા સુવર હશે. પણ જંગલે અહીંયા કંઈ પણ જનાવર નીકળી શકે છે. તો આ જોઈ શકો છો કે ગુફા છે, ગુફામાં અહીંયા બેઠો હતો જંગલી સુવર. આ તમને પગ હમણાં બતાવી દઉં. આ જો હમણાં જ અહીંયા કને બહાર નીકળ્યો ઝડપથી, મોટો 5-6 ફૂટ લાંબો. એને આ ખાડામાં અહીંયા ગુફામાં બેઠો હતો. અમે તો બી ગયા કે અમારા તરફ આવશે. અમે આ બાજુથી આવતા હતા, પરંતુ અમારી તરફ ના આવ્યો ને સામે આ બાજુ નીકળી ગયો. એનો પગ પણ તમને બતાવશું. આ જો, આ જોઈ લો, અહીંયાથી ટેપ્યો છે. આ પથ્થર તોડી નાખ્યો છે, રેતી પડી છે. અને અહીં પણ એનો પગ લક્ષ્યો છે. હજી પણ આગળ તમને નિશાન એને બતાવશું. તો મોટો એકદમ જંગલી સુવર, ભૂરા કલરનો હતો. તો હવે આપણે વિડીયો ચાલુ રાખશું, આગળ શું નીકળશે કાંઈ નક્કી નથી, તો બને રહેજો વિડીયોમાં.
બંને માં હું ખાવાનો.
હોવે.
એટલે આ તળમાં ચડી ગયો.
તઈએ શું આપણો અવાજ સાંભળ્યો ને એને લીવો દઈ દીધો. તઈએ
સુગંધ નહીં આવી.
હોવે. જંગલમાં જંગલી ઔષધિઓની સુંદર મજાની ખુશ્બુ આવી રહી છે અને અહીંયાથી આપણે ઉપર ચડી રહ્યા છીએ. બહુ ખતરનાક જગ્યા છે, કારણ કે આપણે અહીંયા કને હમણાં જંગલી સુવર દીઠો હતો ને અહીંયા જાળી વધારે હતો, નીકળવાની ક્યાં જગ્યા નથી. તો આપણે હવે માથે ચડીને આગળ વધશું.
સીધા નીકળે મારે આવો છપરો ના આવે
હોય તો હોય ભલે. અહીંયા કને હતો.
માથે.
ઓહો, આ તો જાણે કોઈ ગ્રહ માથે પહોંચી આવી એવું લાગેલું. હવે થોડીક વાર બેહીએ અહીંયા કને. ઓહો, વરસાદ પણ થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. આપ જોઈ રહ્યા છો કે માઉન્ટ આબુ હોય કે ભલે ગિરનાર હોય, પણ અમારા ગામનો દ્રશ્ય જોઈ લો આપ. અહીંયા કને વાદળો નીચે ભર્યા છે, ડુંગરથી નીચે, ને વરસાદ પણ ઝીણો ઝીણો ચાલુ છે. ચારે તરફ હરિયાળી. અને અહીંયા એક ગામમાં નવી જગ્યા જોવા મળી છે, જ્યાં ઘાસ બાસ કાંઈ દેખાતું નથી, ખાલી પથ્થર જેવું લાગે છે. ત્યાંથી તો એમ લાગતું હતું જાણે કાંઈક બનાવ્યું કોન્ક્રીટ માલનું એવું કાંઈ લાગતું હતું. બાજુમાં આવ્યા ત્યારે ખબર પડી કે આ ઇલાકો અહીંયા કને એક છપરો છે. તો આ ગામના લોકોને કે બીજાને ખબર ઓછી હશે. આ જગ્યામાં બહુ સુંદર મજાની જગ્યા છે. ચારે તરફ આપ જોઈ શકો છો જંગલ છે અને વચમાં આ સુંદર જગ્યા આવેલી છે. કેવો પથ્થર છે આપણને ખબર નથી, પણ પથ્થરમાં કોઈ ઝાડ કે કોઈ ઝીણું કોઈ છોડ કે કોઈ દેખાતું નથી.
વરસાદમાં ઉગતું એક ફળ કુકડી. તો કુકડીનું શાક તમે ખાધું છે કે નહીં એ કમેન્ટમાં લખી જણાવજો. વરસાદ થાય ત્યારે આવી કુકડી ઉગે છે.